નમસ્કાર દર્શક મિત્રો, વિસ્ફોટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. આજ રોજ વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધમેન્દ્રસીહ બાપુ દ્વારા આશીર્વાદ યાત્રાનો પ્રવાસ માટે બસો કાશીપુરા વાઘોડિયાથી કોથગણેશ, સાળંગપુર, ભાવનગર જાય ત્યારે ધારાસભ્ય ધમેન્દ્રસીહ બાપુ દ્વારા શ્રીફળ વધેરી પ્રસ્થાન કરવામાં આવ્યું.
કરું છું અને અમારા યાત્રીઓને રસ્તામાં પણ ક્યાંય પણ કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે એટલે આજના દિવસે મારી રામદેવપીર દાદાને આટલી પ્રાર્થના છે. અને આ આશીર્વાદ યાત્રા કોરોનાથી સતત ચાલુ છે અને આવનાર સમયમાં પણ ચાલુ રહેવાની છે. જે કોઈ અમારા વિધાનસભાના લોકો બાકી રહી ગયા હશે એ તમામને આ રવિવારે 5 તારીખે પણ બીજી બસો ઉપડવાની છે. એટલે મારા વાઘોડિયાના સિનિયર સિટીઝન અને અમારા બહેનોની જે ઈચ્છા, જે જગ્યાએ જે ભગવાનની યાત્રા કરવી હોય એ દરેકને અમે અને હું અને મારી ટીમ આ યાત્રા કોરોના કાળથી આરંભ કરવામાં આવેલી અને આ યાત્રા સતત અમારી વિધાનસભામાં ચાલુ રહે.
અમારા વિધાનસભા વાઘેલા બાપુ ધર્મેન્દ્રસિંહ બાપુ અમને જાત્રા લઈ જાય છે. બધા ગામોથી લઈ ગયા હતા, અમારા કાશીપુરામાં બાકી રહી ગયું હતું તો એ બી એમને પૂરું કરી દીધું છે. બધી બહેનોને એક બી રૂપિયા વગર એ બધાને અમને જાત્રા કરવા લઈ જાય છે. એમનો ખૂબ ખૂબ આભાર.
અમારા વાઘેલા બાપુ અમને જાત્રા કરાવે છે. અંદર ને આખું ગામ જાત્રા લઈ જાય છે વગર પૈસે અમને જાત્રા કરાવે છે, એટલે એમનો ખૂબ ખૂબ આભાર. લાડીલા નેતા શ્રી ધર્મેન્દ્રસિંહ બાપાનો ખૂબ ખૂબ આભાર. અમને નિઃસ્વાર્થ ભાવે પ્રવાસ કરાવે છે અને આખા તાલુકામાં કરાવ્યું, અમારા કાશીપુરાનો બાકી હતો એ પણ પૂરો કર્યો અને અમારું આગળ પણ કરતા રહેશે બાપુ એવું અમે પ્રાર્થના.
આજરોજ શ્રી વાઘોડિયા ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્ર વાઘેલા બાપુ દ્વારા જે આશીર્વાદ યાત્રા ચલાવવામાં આવી છે, તેના સંદર્ભે આપ શું કહેવા માંગો છો? કયા ગામથી આશીર્વાદ યાત્રા?
પહેલાં તો બાપુનો ખૂબ ખૂબ આભાર. અમારા એવા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ જે ગામે ગામે યાત્રા કરાવી રહ્યા છે, પણ આજે અમારા કાશીપુરા ગામ ગામમાંથી રણુજા ગામમાં યાત્રા કરાવે છે નિસ્વાર્થ ભાવે, એક પણ રૂપિયા વગર. એ બાપુનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારી બહેનોને, માતાઓને જે નિસ્વાર્થ ભાવે લઈ રહ્યા છે, લઈ જાય છે, જે આખા ગામને, ગામ સમૂહ પણ આખું જેટલા બી પબ્લિક થયું એ બધા 2-3 બસો અમારી ઉપાડી છે બાપુએ. એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું બાપુનો. ધન્યવાદ.